Kalol શહેરના પૂર્વ વિસ્તારના kalyanbank પાસે નગરપાલિકા પમ્પિંગ સ્ટેશનનું નિર્માણ કરી રહી છે, જે માટે આસપાસના રહીશો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. રહીશોના કહેવા મુજબ આ પમ્પિંગ સ્ટેશન લોકોના આરોગ્ય માટે ઘાતક સાબિત થઈ શકે. ત્યારે આ વિસ્તારની ચાર શાળાઓ જેમ કે પ્રગતિ શાળા, સરકારી પ્રાથમિક શાળા, શાંતિનિકેતન શાળા અને કેએમબી સ્કૂલના બાળકો, વાલીઓ અને શિક્ષકો પર ગંદકીથી થતી બીમારીઓનો મોટો ખતરો છે. આ પમ્પિંગ સ્ટેશનની ગંદકીથી આખા વિસ્તારના લોકો રોગચાળાની ઝપેટમાં આવવાની શક્યતા સેવાઈ રહી છે. ત્યારે વરસાદમાં તો પરિસ્થિતિ વધારે ભયજનક બની શકે છે. આ ઉપરાંત આ વિસ્તારમાં આવેલા આરોગ્ય કેન્દ્ર અને હજારો સોસાયટીમાં પિત્ત જવર, કોલેરા અને બીજા જીવલેણ રોગો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે. ત્રણસો ચુમ્મોતેર સ્થાનિક નાગરિકોએ આ પમ્પિંગ સ્ટેશનના વિરોધમાં સહી કરી લેખિતમાં રજૂઆત પણ કરી છે, પરંતુ તંત્ર હજુ આ મુદ્દે મૌન છે. સ્થાનિક મ્યુનિસિપલ કાઉન્સિલરે અને પ્રજાના પ્રતિનિધિઓએ કલેક્ટર અને નગરપાલિકા તંત્ર સમક્ષ આ કામ તાત્કાલિક બંધ કરવા માટે માંગ ઉઠાવી છે. જો આ પમ્પિંગ સ્ટેશનના કામને અટકાવવામાં નહીં આવે તો લોકો શાંતિપૂર્ણ આંદોલન શરૂ કરવા માટે પણ તૈયાર છે.
માટે યુઝ કરતા હતા, પણ અત્યારે અચાનક અહીંયા Kalol નગરપાલિકાએ પમ્પિંગ સ્ટેશન અને ગટરનું ગંદુ પાણી ખેંચીને અહીંયા ઠાલવવાનો પ્રોજેક્ટ લાવી દીધો છે. અહીંના લોકોએ, સ્થાનિક જે જાગૃત લોકો હતા, એમણે પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ત્રણસો ને ચુમ્મોતેર લોકોએ લેખિત અરજી કરી અને ત્રણસો ચુમ્મોતેર લોકોએ લેખિત અરજી કરીને નગરપાલિકાને જણાવ્યું કે આ પમ્પિંગ સ્ટેશન બનવું જોઈએ નહીં. છતાં પણ આ જાડી ચામડીની નગરપાલિકા છે, એણે એક પણ એક્શન લીધા સિવાય હજુ કામગીરી પાછળ ચાલુ ને ચાલુ રાખેલી છે. એટલા માટે આ જે પમ્પિંગ સ્ટેશનના માટે આજે મારે ફરીથી ભેગા થવું પડ્યું છે અને આ પમ્પિંગ સ્ટેશનનો અમે લોકો Kalolની પૂર્વની જનતા એ ઉગ્ર વિરોધ કરીએ છીએ અને અહીંયા પમ્પિંગ સ્ટેશન બનવા સાથે અમારો સખત વિરોધ છે. આખા જે અહીંયા પમ્પિંગ સ્ટેશન બનાવો છો, આજુબાજુમાં પંદર વીસ સોસાયટીઓ આવેલી છે અને ત્યાં અસંખ્ય લોકો અહીંયા રહી રહ્યા છે. બાજુમાં દેસાઈ સમાજ છે, ઠાકોર સમાજ છે, અનુસૂચિત જાતિ, એસસી, એસટી, ઓબીસીના લોકો અહીંયા રહે છે અને એ લોકોના ઘરોને તમે લોકો ગટર બનાવવા માંગો છો. અહીંયા જો ચોમાસામાં પાણી ઉભરાઈને લોકોના પગ ઘૂંટણ સુધી આવી જાય છે પાણી. હવે ગટરના ગંદા પાણીમાં તમે લોકોને કોલેરાગ્રસ્ત બનાવવા માંગો છો. અહીં બાજુમાં પાણીનો સંપ આવેલો છે, હવે એની બાજુમાં અડીને તમે પમ્પિંગ સ્ટેશન બનાવશો તો એ ગટરનું ગંદુ પાણી અને સંપનું પાણી ભેગું થશે અને કોલેરા ફરી ફાટી નીકળશે. આની પહેલાં પણ મેં કોલેરા વખતે ત્રણ ત્રણ અરજીઓ આપી, તેને ધ્યાન નહોતું લીધું અને જેના કારણે કોલેરા ફાટી નીકળ્યો હતો. આજે ફરીથી અમે લોકો આજે અહીંયા જાણ કરી રહ્યા છે કે તમારા કારણે આવનારા સમયમાં અહીંયા કોલેરા ફાટી નીકળે, ગંદકી ફાટી નીકળે એમ છે, તો અહીંયા તાત્કાલિક સમયે તાત્કાલિક ધોરણે આ પમ્પિંગ સ્ટેશનનું કામ બંધ કરે.
અમે નથી ઈચ્છતા, અમે અનુસૂચિત જાતિ આયોગમાં જવા નથી માંગતા, અમે લોકો ક્યાંય હાઈકોર્ટમાં સ્ટે લેવા નથી માંગતા. અમે તમને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ પમ્પિંગનું કામ ખતમ કરો અને જો બંધ નથી કરતા તો આવનારા સમયમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન છેડવામાં આવશે. ધરણા કરવા પડે, રેલી કરવી પડે, પ્રદર્શન કરવા પડે, ઉપવાસ કરવા પડે, જે થશે એ પૂર્વની જનતા કરીશું અને ઉપર સુધી અમે લોકો આ જે આંદોલન છે એને લઈ જઈશું અને આ પમ્પિંગ સ્ટેશનનું કામ અમે રોકવા માંગીએ છીએ.